નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 30 થઈ છે અને અખાત્રીજ છે, તો આપ સૌ મિત્રોને અખાત્રીજની હાર્દિક શુભકામનાઓ. હવે મિત્રો જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર, જેની અંદર હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી ક્યારે જોવા મળવાની છે, ગુજરાતની અંદર માવઠાનું સંકટ ટોળાઈ રહ્યું છે, તેમજ આજે અખાત્રીજના દિવસે પવન પરથી અંબાલાલ પટેલે ચોમાસાને લઈને શું આગાહી કરી છે, આ તમામ અપડેટ મેળવીશું આજના વિડીયોમાં. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને ખાસ કરીને Khedut Putra યુટ્યુબ ચેનલમાં મિત્રો તમે નવા આવ્યા છો તો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો 24 કલાક બાદ ગુજરાતના હવામાનમાં આવશે પલટો, આંધી સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં છેલ્લા થોડા દિવસથી તાપમાન સતત વધારો થઈ રહ્યો છે. પારો 45 ડિગ્રીની આસપાસ પહોંચી જતા બપોરના સમયે આકાશમાંથી અગન વરસાદ થઈ રહી હોય તેવો અનુભવ પણ થઈ રહ્યો છે. મંગળવારે અમદાવાદનું તાપમાન 44.8 ડિગ્રી નોંધાયું છે, જે સિઝનનો સૌથી ગરમ દિવસ બન્યો હતો, જ્યારે 44.9 ડિગ્રી સાથે રાજકોટનું સૌથી ગરમ શહેર બન્યું છે. આજે પણ ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં હીટવેવની આગાહી છે. તો બીજી બાજુ મે મહિનામાં ગુજરાતના હવામાનમાં પલટો આવે તેવી શક્યતાઓ છે. આ સાથે અનેક વિસ્તારોમાં વરસાદ થાય તેવી પણ આગાહી હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર એપ્રિલ મહિનાના છેલ્લા દિવસે પણ ગરમીનો પ્રકોપ જોવા મળ્યો છે. આજે બુધવારે રાજકોટમાં હીટ વેવનું ઓરેન્જ એલર્ટ પણ આપ્યું છે. આ સાથે રાજ્યના 3 જિલ્લા કચ્છ, મોરબી, સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તે પછીના દિવસો એટલે કે 5 મે સુધી રાજ્યમાં હીટવેવનું કોઈ એલર્ટ આપવામાં આવ્યું નથી. તો હવામાન નિષ્ણાત એથ્રિયા શેટ્ટીના અનુમાન અનુસાર ગુજરાતમાં માવઠાની સંભાવનાઓ છે. શુક્રવારથી રાજ્યમાં માવઠાની સંભાવનાઓ દેખાઈ રહી છે. 2 અને 3 મે ઉત્તર ગુજરાતમાં માવઠાની સંભાવનાઓ છે. 3 મે બાદ આખા રાજ્યમાં છૂટોછવાયો વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જ્યાં મિત્રો ગાજવીજ સાથે છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. આવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. તેમાં તેમણે જણાવ્યું છે કે 30 એપ્રિલથી 8 મે વચ્ચે આંધી વંટોળ સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. તે બાદ પણ આ ગતિવિધિ ચાલુ રહેશે. ગુજરાતમાં પણ 8 મેની આસપાસ કેટલાક ભાગોમાં પવન સાથે વરસાદની શક્યતાઓ રહેશે, સાથે તોફાની પવન પણ ફૂંકાઈ શકે છે. 25 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાની પણ શક્યતાઓ છે અને કદાચ તે ચક્રવાત પણ બની શકે છે, જેની અસર પાકિસ્તાન તરફ જાય તો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે.
ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદ નોંધાઈ શકે છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત પરેશ Goswami ની આગાહી સામે આવી છે, જેમાં મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. ઊંચા તાપમાનના કારણે અમુક વિસ્તારોમાં લોકલ સિસ્ટમ પણ બનશે. ગુજરાતમાં કોઈક કોઈક વિસ્તારોમાં અતિ ગરમીના કારણે આ વિસ્તારોમાં લો પ્રેશર બને અને અચાનક બપોર પછી વાતાવરણ બંધાય અને ઝાપટા પડી શકે છે. તેમજ આજે વહેલી સવારથી જ અખાત્રીજના દિવસે મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ઘાટા વાદળો પણ જોવા મળ્યા હતા. વધુમાં જાણીએ તો અખાત્રીજના પવને ગુજરાતના ચોમાસા માટે કેવા સંકેત આપ્યા છે તેના લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આવનારું ચોમાસું કેવું રહેશે તે માટે હોળીની સાથે અખાત્રીજનો પવન પણ ખૂબ જ જાણીતો છે અને જોવામાં આવે છે. આજે અખાત્રીજ છે. અખાત્રીજના પવનથી ગરમી અને વરસાદનો વર્તારો પણ કાઢવામાં આવે છે. હવામાન નિષ્ણાત અખાત્રીજનો પવન જોઈને ચોમાસું કેવું રહેશે તેનું પૂર્વાનુમાન લગાવવામાં આવ્યું છે. આજે અખાત્રીજ છે અને પરોઢિયાનો પવન જોવામાં આવ્યો હતો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આજે સવારના પવન પરથી આગામી કેવું ચોમાસું રહેવાનું છે તેના અંગેનો વર્તારો કાઢવામાં આવ્યો છે, જેમાં તેમણે જણાવ્યું છે કે અખાત્રીજના દિવસે સવા હાથનું રાડું એટલે કે સીધી સળી લઈને પવન જોયો. ગરમીનું માપ કાઢવાની અખાત્રીજની રીત હોય છે. અખાત્રીજની બપોરે સવા હાથનું રાડું એટલે કે સીધી સળી ઊભી કરવી અને જો ઉત્તરમાં 3થી 6 કદમ પડછાયો જાય તો ઉત્તમ ગણવો, 3થી ઓછું અથવા તો બરાબર થાય તો સમાધારણ ગણવો. દક્ષિણમાં પડછાયો જાય તો દુકાળ પડે અને ઉત્તરમાં પડછાયો જાય તો સૂર્ય દક્ષિણમાં નમતો હોવાની નિશાની છે. જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે હોળીનો પવન પરથી વર્તારો કાઢવામાં આવ્યો હતો કે ચોમાસું એકંદરે સારું રહેશે, પરંતુ અખાત્રીજનો વહેલી સવારનો પવન જોવામાં આવ્યો હતો, પશ્ચિમનો પવન ફૂંકાયો હતો. આથી આગામી ચોમાસા માટે સારા સંકેત પણ છે. વાડી ન સુકાય અને વરસાદ આવ્યા રે. અખાત્રીજનો પરોઢિયાનો પવન સાનુકૂળ રહ્યો છે.